કચ્છના માંડવી તાલુકાના મોટી ભાડઈ ખાતે શ્રી મોટી ભાડઈ ભાનુશાલી મહાજન તથા યુવક મંડળ એવં કંઠીપટ ભાનુશાલી મહાજનો આયોજિત કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ, શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન તથા શ્રી અખિલ ભારતીય હરિઓમ પરિવારોના સથવારે ત્રિદિવસીય પ્રાણ ભાવ પ્રતિષ્ઠા મહોત્સવની ધામધૂમથી તૈયારી શરૂ કરવામાં આવી રહી છે. નવનિર્મિત ઓધવધામ મધ્યે ભગવાન વાલરામેશ્વર મહાદેવમાં હિંગળાજ મા ઉમિયા તેમજ ભગવાન શ્રી કૃષ્ણ, ભગવાન શ્રી ઓધવરામ તથા ભગવાન શ્રી વાલરામની મૂર્તિની પ્રાણભાવ પ્રતિષ્ઠા મહોત્સવની તૈયારીઓ શરૂ. આ મહોત્સવ અંતર્ગત શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજનની ટીમ તેમજ સમગ્ર કચ્છના ભાનુશાલી સમાજના મહાજનોની આજે મિટિંગ યોજાઈ હતી. મહોત્સવ દરમિયાન પરમ પૂજ્ય સંત શ્રી હરિદાસજી મહારાજ શ્રીની પ્રેરણાથી ઓધવ જ્યોત અસલફા ઓધવધામથી તારીખ 3/12/2025ના સવારે 9:30 કલાકે પ્રારંભ થઈ સર્વે ઓધવધામોમાં ભ્રમણ કરી તારીખ 10/12/2025ના સવારના 8:30 કલાકે ઓધવધામ ભાડઈ પધારશે. જેમાં કાર્યક્રમની રૂપરેખા અંતર્ગત તારીખ 10/12/2025ના રોજ સવારે 8:30 કલાકે દીપ પ્રાગટ્ય ઓધવજ્યોત દ્વારા, સવારે 9:30 કલાકે ગણપતિ પૂજન, પુણ્યાવાચન, માતૃકા પૂજન, નાંદી શ્રાદ્ધ, મંડપ પ્રવેશ તેમજ સ્થાપિત દેવતાઓનું પૂજન, અગ્નિ સ્થાપન, જલજાત્રા, સંધ્યાપાઠ તથા આશીર્વચન સ્થાપના, નવગ્રહ હોમ, કુટીર હોમ અને મહાઆરતી તેમજ રાત્રે ભવ્ય ઓધવ મહારાસ યોજાશે. જેમાં ભારતભરથી પધારેલ ઓધવ પ્રેમી માતાઓ, બહેનો તથા બાલિકાઓ દ્વારા ઓધવરાસ યોજાશે. જેમાં કલાકાર પૂનમબેન ગઢવી, જીતુભાઈ ભાનુશાલી, પ્રફુલભાઈ મંગે મહારાસની રમઝટ બોલાવશે. તેમજ તારીખ 11/12/2025ના વહેલી સવારે સ્થાપિત દેવતા પૂજન, હોમકર્મ, બપોર બાદ મૂર્તિ સ્નપન તેમજ ન્યાસ, સાંજે ધાન્યાધિવાસ, શયાધિવાસ, આરતી, સંધ્યાપાઠ તથા આશીર્વચન અને રાત્રે ભવ્ય સંતવાણીનું આયોજન કરવામાં આવેલ છે. જેમાં કલાકાર શ્રી દેવરાજ ગઢવી, ગોપાલ સાધુ, ગઝલ સમ્રાટ ગોવિંદભાઈ, જીતુભાઈ ભાનુશાલી, લોક સાહિત્યકાર શ્યામભાઈ ગઢવી સંતવાણીનું રસપાન કરાવશે. જેમાં તારીખ 12/12/2025ના વહેલી સવારે સ્થાપિત દેવતા પૂજન, હોમકર્મ, બપોરે પ્રાણભાવ પ્રતિષ્ઠા, વાલરામ ચાલીસા તથા મહારાજ શ્રીના આશીર્વચન, પૂર્ણાહુતિ, આરતી સહિતના કાર્યક્રમો યોજાશે. Report by Rameshbhai Bhanushali, Naliya, Abdasa, Kutch.
Kutch કંઠીપટ ઓધવધામ जी प्राण प्रतिष्ठा महोत्सव आहे। पांखे मिणी खे, भावरें खे, भेनरें खे, धीअरें खे, छोकरें खे अने वॾील वृद्धें खे, आबाल मिणी खे हार्दिक निमंत्रण आहे। तारीख़ आहे पंहिंजी 10, 11 ने 12 મहीनो कहिड़ो आहे?
ડિસેમ્બર.
महीनो डिसेंबर 2020। अने आउं पण उते अचां थो। छोकरा पण मिड़े भजन गाते वारा ने कीर्तन करे वारा ने बाई भाई मिड़े अचींदा, रास महारास थींदो, ओधो महाप्रसाद भी हूंदो। पंहिंजी मीठी मौज माणे लाइ करे आंखे मिणी खे भाॾई वॾी न भाॾई मोटी आंखे मिणी खे हार्दिक निमंत्रण ॾिए थी त अईं मिड़े अचो, आउं बि अचां थो अने मौज कंदासीं। बोलो ओधोराम भगवान की जय, वालराम भगवान की जय, सदगुरु भगवान की जय।
ભાડઈ ભાનુશાલી મહાજન અને મિત્ર મંડળ આયોજિત પાંજો ભાડઈ જે મુકામે ઓધો ધામ ઓધરા બાપા કે મڃીંદલ 18 વર્ણ મિણી કે હિતાંથી જાહેર આમંત્રણ આહે જે હિન પ્રોગ્રામ જે અંદર તારીખ 10, 11, 12 ડિસેમ્બર, 10 તારીખ જો મહારાસ, 11 તારીખ જો બહુ વॾી વॾी સંતવાણી અને 12 તારીખ જો મંદિર જે અંદર પાંજા બાપા બિરાજમાન થીંદા। સમસ્ત 18 વર્ણ કે 18 આલમ કે ઓધરા બાપા જે અનુયાયી મણી કે ખાસ દેશ મહાજન जी अपील है, સમસ્ત મહાજન जी अपील है, ખાસ કરે ભાનુશાલી મહાજન ગામો ગામ इन जे પ્રોગ્રામ જે અંદર વધુ વધુ સંખ્યા में પાણ મળી ભાગ ગનો। પાંજી મણી जी जेको पण जाओ जलाली है उजड़ियात है ई ओधराम बापा थकी है। પરમ પૂજ્ય હરિદાસ મહારાજ જો સતત 3 ॾींहुं इन में सानिध्य रहंदो, એટલે પા સમસ્ત ભાનુશાલી મહાજન ગામે ગામ जा માતાઓ, ભેનરું, ભા, વડીલ, યુવાન એ મળે હિન પ્રોગ્રામ જે અંદર 3 ॾींहुं जे અંદર 3 ॾींहुं પા સતત ફૂલ હાજરી ॾियूं। अहिड़ी देश महाजन तरफ़थी अने भाॾई महाजन तरफ़थी खास अपील आहे। इन प्रोग्राम जे अंदर बहु वॾी संख्या में पाण हाज़िर आहियूं अने ओधरा बापा जो प्रोग्राम आहे એટલે पंहिंजो पिंड जो प्रोग्राम आहे, इन में सगवड़ अवगड़ पाण न नेरियूं अने मिणी महाजन जी ख़ासि जवाबदारी आहे जे वधु वधु संख्या में गाम जा माण्हू पुॼे अहिड़ी पाण खे व्यवस्था करी जी आहे। भाॾई भानुशाली महाजन ई पण वाहन जी व्यवस्था करींदो, छतां पण पंहिंजी जी व्यक्तिगत जवाबदारी सम्झी अने पाण हिन प्रोग्राम में पधारियूं, अहिड़ी ख़ासि अपील। जय ओधोराम, जय वालराम।
ભગવાન કી જય। શ્રી મોટી ભાડઈ ભાનુશાલી મહાજન અને યુવક મંડળ સમસ્ત કંઠીપટ મહાજન આયોજિત શ્રી કચ્છી ભાનુશાલી સેવા સમાજ ટ્રસ્ટ અને શ્રી કચ્છી ભાનુશાલી દેશ મહાજન જે સથવારે શ્રી ઓધવધામ મોટી ભાડઈ ભાવ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ તારીખ 10, 11 અને 12 ડિસેમ્બર ઇનમેં સમસ્ત ઓધવ પ્રેમીએ કે હિતેથી અસીં આમંત્રણ ॾિयूं था। 10, 11 અને 12 ડિસેમ્બર જો સમસ્ત ઓધવ પ્રેમી ભાડઈ પધારી જા। 10 તારીખ જો મુંબઈ ઓધવધામ અસલફાથી જેકો જ્યોત રથયાત્રા રૂપે નીકળી आहे, એ રથયાત્રા સમસ્ત મુંબઈ ઓધવધામ, ગુજરાત ઓધવધામ અને સમસ્ત કચ્છ જા ઓધવધામ અને કંઠીપટ જા સમસ્ત મહાજને વટે વઞી ને હી ઓધવ જ્યોત રથયાત્રા 10 તારીખ જો સવાર જો 8:30 વગે ભાડઈ પધારીંદી. હિન જ્યોત મજાથી, ई जेको ज्योत आहे, ई भगवान श्री ओधवरामजी महाराज 100 वर पहिलां जेको हरिद्वार में अखंड ज्योत प्रगटायो, इन ज्યોત મજાથી જ્યોત અચે थी। હિન અખંડ જ્યોત મજાથી હિન ત્રિદિવસીય કાર્યક્રમ जी જ્યોત પ્રગટાए हिन कार्यक्रम जी पाण શરૂઆત કરીબો. તંહિં પુઠિયાં 10 તારીખ જો जेको पंहिंजा वैदिक कार्य, यज्ञ कार्य सवार जो स्टार्ट थींदा. 10 તારીખ जो पाण वटि ओधव महारास, इन में समस्त भारत भर मंझां थी पंहिंजी माताऊं हिन ओधव महारास लाइ करे पाण वटि पधारींदियूं। इन खे पिणु आउं आमंत्रण ॾियां थो क वधु में वधु संख्या में हिते हाज़िर थीजा। राति जो 6:30 वॻे ई ओधव महारास स्टार्ट थींदी। 11 તારીખ जो सॼो ॾींहुं वैदिक कार्य मंदिर जा पंहिंजा चालू रहंदा। इन दरमियान परम पूज्य गुरु श्री हरिदास जी महाराज पंहिंजा आशीर्वचन पाण खे हिते ॾींदा। इन दरमियान पंहिंजा बाल राम चालीसा जा पाठ अने महाराज श्री जा आशीष वचन पाण खे मिलंदा। 11 તારીખ जो राति जो 10 वॻे पाण वटि भव्य संतवाणी, जंहिंमें कच्छ कोहिनूर देवराज गढ़वी, पंहिंजो पिंडजाज जीतूभाई भानुशाली अने गोपाल साधु पाण खे संतवाणी में सॼी राति मौज कराईंदा। 12 તારીખ जो बपोर जो 12:39 जे विजय मुहूर्ते पंहिंजे हिन ओधव धाम जी जेको स्थापित मूर्तियूं आहिनि, उन जी भाव प्राण प्रतिष्ठा 12:39 जे विजय मुहूर्ते थींदी। त आउं हिते थी भाडई भानुशाली महाजन वती समस्त सनातन ओधव प्रेमीअ खे हिते थी आमंत्रण ॾियां थो क ऐं हिते ज़रूरु पधारीजा ने हिन त्रिदिवसीय महोत्सव में अची करे ने हिन महोत्सव जी शोभा वधारीजा। बोलो सदगुरु भगवान की जय।